કડવું છે પણ સત્ય છે. નંબર એક, જીવનમાં બધું જ એવું નહીં થાય જે તમને ગમે, એવું પણ થશે જે તમારે ગમાડવું પડશે. નંબર બે, જે એક શબ્દ શાંતિ લાવે છે તે હજાર ખોખલા શબ્દો કરતા વધુ સારો છે. નંબર ત્રણ, તે વ્યક્તિથી હંમેશા દૂર રહો જે બે સાઈટ બોલે છે, તમારા ચહેરા પર એક વાત અને તમારી પીઠ પાછળ કંઈક બીજું. નંબર ચાર, રિસાઈ ગયા પછી ભૂલ ગમે એની હોય, વાતની શરૂઆત એ જ કરે છે જે વધુ પ્રેમ કરે છે. નંબર પાંચ, ભૂલોથી માણસ શીખે છે અને ભૂલવાથી માણસ આગળ વધે છે. નંબર છ, એક આદમી સિર્ફ બે જ લોકોથી થપ્પડ ખાઈ શકે છે, પેલા તેના પિતા તરફથી અને બીજી તેની પ્રિય પત્નીથી. નંબર સાત, તમને લોકો તમારા પ્રેમ જજ્બાતોની કદરની કરે તો એને અલવિદા કહેવામાં ફાયદો છે, કડવું સત્ય. નંબર આઠ, જુવાનીમાં સ્ત્રીઓ પત્ની તરીકે અલગ રહેવાનો આગ્રહ કરે છે અને વૃદ્ધાવસ્થામાં સાસુ તરીકે તેઓ સબ સાથે રહેવાની વાત કરે છે. નંબર નવ, જો તમે કોઈને તમારું માનતા હોય તો તમારા દિલથી માનજો, દેખાડવાના રિશ્તા દિલની ખુશીનો નાશ કરે છે. નંબર દસ, ઉપદેશ કરતા અનુભવ માણસને વધારે ધડે છે. નંબર અગિયાર, સંસ્કાર જોવું હોય હંમેશા ગરીબોના ઘરમાં દુપટ્ટો ફાટેલો હોય પણ માથું ઢાંકેલું હોય છે. નંબર બારા, કોઈ પણ વ્યક્તિ શબ્દોને સ્પર્શ કરી શકતો નથી, પણ શબ્દો દરેકને સ્પર્શ કરી જાય છે. નંબર તેરા, જેની ભાષામાં સભ્યતા હોય એના જ જીવનમાં ભવ્યતા હોય. નંબર ચૌદા, પરિસ્થિતિ મોટા કરી દે છે, ઉંમર તો ફક્ત આંકડો બતાવે છે, અનુભવ નહીં. નંબર પંદર, જિંદગીમાં ભરોસો એ સાચા સંબંધની પહેલી મોંઘી શરત છે. નંબર સોલા, બીજાની ખામીમાં રસ લેવો એ જ આપણી ખામી છે. નંબર સત્તરા, જ્યાં સુધી તમે પોતાના પર વિશ્વાસ નહીં કરો ત્યાં સુધી ભગવાન પણ તમારા પર વિશ્વાસ નહીં કરતા. નંબર અઢાર, સવારમાં સ્વપ્ન ભલે ગમે તે હોય, પણ પહેલી વ્યક્તિ જે યાદ આવે એ જ જીવનનું ખાસ વ્યક્તિ હોય. નંબર ઓગણીસ, માણસ ક્યારેય ખરાબ નથી હોતો, બસ આ તો તમારું કીધું ના કરે એટલે ખરાબ લાગે છે. નંબર વીસ, સમય પણ ગજબનો ઇતિહાસ ધરાવે છે, કોઈનો પસાર થતો નથી તો કોઈ પાસે હોતો નથી.